એલા, છે કોઈ રાજમાં હાજર?
હે?
છે કોઈ રાજમાં હાજર?
આ રહ્યો રાંદલ માને દીધેલો. હું?
કોણ છો તમે?
તમે?
અમે પ્રધાનજી.
પ્રધાનજી છો?
હા.
ક્યાંના?
પાટણ નગરીના.
પાતાળમાંથી આવ્યા?
પાતાળ નહીં, ઓય.
તો એ
પાટણ.
પાટણ નગરીથી?
હા.
તે હું એ રાજનો પ્રધાનજી જ છું.
તા કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
તો તમે કોણ કોણ આવ્યા?
હું ને મારા બાપુ બે આવ્યા.
બાપ દીકરો બે ભેગા?
હા.
તમારે સારું ફરતું લાગે. હું આવ્યા?
તા કયું નગર છે?
હું નવો મુકાણો, મને કઈ ખબર નથી.
જા પૂછતો આય જા.
અત્યારે નો પૂછવા જાય ભાઈ.
હવે જાને યાર.
કા મોડું થાય?
હા.
અત્યારે સવારે આવજો, જાઓ.
ઓય, હજી તને કહું પૂછતો આય,
હું છે? નકર નહીં જતું હું મન કરી લઈશ.
નકર આનું પરિણામ સારું નહીં આવે.
કેમ? એ શું છે ભાઈ? કેમ ભાઈ, કેમ આવીને ઘા કરી લીધો? કયો તો ખરા. હે
સોનગઢ વિરાટ કહી દે કે પાટણપતિ ભૈરવસિંહ રાજની અંદર આવવાની રજા માંગે છે.
હું હા
કીધું તું ને પૂછતો આય જા.
મારું બે ધ્યાન હગાયા આના
જા હજી કે જા.
ક્યાંનું કીધું હું ભૂલી ગયો. ગોગડિયા વૈષ્ણવ નો બોલતો. બાપુ ક્યાંનું કીધું? હું ભૂલી ગયો, પણ ભૂલી ગયો, ભૂલી ગયો. એક વાર કયો, એક વાર, એક વાર.
સોનગઢ વિરાટ કહી દે કે પાટણપતિ ભૈરવસિંહ રાજની અંદર આવવાની રજા માંગે છે.
છે છે છે. ઘડી ખબા, ઘડી ખબા અંદાતાને.
અરે કહો પ્રધાનજી.
કોઈ તમારા પાતાળમાંથી કોઈ હગા આવ્યા હે? પાતાળમાંથી?
અરે પ્રધાનજી, આ સરખું જઈને પૂછો જાઓ.
હું ન્યાય પાછું સરખું
સરખું જઈને પૂછી આવો જાઓ. પાતાળમાં આપણા કોઈ હગાટ નથી.
ન્યા ઠેઠ કોણ રે કા? બાપુ ન્યા કોઈ હગાટ નથી. પણ ન્યાય બાપુ એમ કીધું કોઈ હગાટ નથી રહેતા.
બાપુ.
કહો પ્રધાનજી.
તો પાટણ નગરી?
હા પ્રધાનજી.
ન્યાના છે બે જણા આવ્યા હે, હેલ્મેટ પહેર્યા વગરના અને માસ્ક તો એકેય નથી પહેર્યું. બોલો, હું કરું? માસ્ક પહેરાવું?
અરે પ્રધાનજી, એમને કહો એમનું નામ શું છે, નામ પૂછીને આવો.
હું? તો તમારા હગાની તમને નો નામની ખબર હોય?
અરે તમે પૂછ્યા હો એમનું નામ શું છે.
વાહ. પ પ પ પ પ પ પ નામ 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 ઠામ. બાપુએ કીધું નામ.
સોનગઢ યુવરાજ કહી દે કે પાટણપતિ ભૈરવસિંહ રાજની અંદર આવવાની રજા માંગે છે.
હો બાપુ.
કહો પ્રધાનજી.
પાટણપતિ ભૈરવસિંહ છે.
અરે પ્રધાનજી, એ તો મારા મામાનો દીકરો ભાઈ ભૈરવસિંહ છે.
હો. લે હાલે.
તો એમને અંદર આવવાની રજા આપો.
મામાનો દીકરો તમારા?
હા હા પ્રધાનજી.
અને તમારા હગા મામાનો દીકરો હે ઈ. એને દાઢી હે. બોલો, કહું છું એમ મામાનો દીકરો આવ્યો તો લેતો આવું.
હા પ્રધાનજી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. બાપા કીધું, હાલ કીધું એમ તમે મામાના દીકરા થાવ હો ને એમ કીધું. હાલો. અડવાન નહીં. હાલો મહેમાન, તમે બાપુને લઈ લ્યો.
હાલો.
શું હાલો?
હાલો બાપુ, હાલો.
અને બેને જો પડે ઈ મારા દીકરા એક ડોસી ના હોય એમ આમ કીધું. બાપુ હાલો હાલો, જા જા, મામાનો દીકરો જા. બાપુ તમાર ફૂઈન દીકરો, તમાર ફૂઈન દીકરો એમ કીધું. મળો બે.
અરે સોનગઢ યુવરાજને આજે ભૈરવસિંહના જય માતાજી વીરા.
અરે હા ભાઈ ભૈરવસિંહ, સોનગઢ યુવરાજ સબાલાના તને પણ જય માતાજી.
અરે સોનગઢ યુવરાજ, આ તારા દરબારની અંદર આવવા માટે આવા તારા પ્રધાનની મારે રજા લેવી પડે છે વીરા.
કહે ભાઈ ભૈરવસિંહ. અરે ભૈરવસિંહ, આ સોનગઢનું દરબાર તારી પાસે હંમેશા ખુલ્લું હોય છે, માટે તારે પણ ક્યારે રજા લેવાની ના હોય. કહે અત્યારે સોનગઢમાં આવવાનું કારણ શું છે?
અરે સોનગઢ યુવરાજ, આજ ઘણો સમય વીતી ગયો, ઘણા દાડા થઈ ગયા ભાઈ. આજ મને એવું થઈ ગયું કે લાવ સોનગઢની અંદર આજ મારા ભાઈનો જન્મ દિવસ હોય, મારે દરબારની અંદર આજ કોઈ મોજું કરી વીરા.
અરે હા ભૈરવસિંહ, જો સોનગઢમાં દરબારમાં તું આવ્યો હોય તો કહો ભાઈ ભૈરવસિંહ, આ સોનગઢના દરબારમાં આ તારી માટે આ શું સેવા કરી શકું છું ભાઈ?
આવ્યો છું વીરા. અરે સોનગઢના યુવરાજ, દરબાર તારા કદાચ જન્મ દિવસ હોય ને ભાઈ, કદાચ જો તારી મહેમાન ગતિ કરી હોય ને તો રાજ દરબારની અંદર વીરા કસુંબા હોય અને વીરા સાથે મુજરા પણ હોય વીરા.
હા ભાઈ ભૈરવસિંહ. અરે પ્રધાનજી.
હા બાપુ, શું?
રાજની અંદર પેલા ચાર ખુરશી ઢળાવો.
હા, પેલા શેર ખુરશી, આસન ને ખુરશી. મારે નો હોય તો હાલે, મહેમાન ને દ્યો. લે બાપુ, તમે કીધું ઈ.
અરે ભાઈ ભૈરવસિંહ,
હા સોનગઢ યુવરાજ.
આસન ગ્રહણ કર ભાઈ.
અરે ભાઈ, દરબાર તારું હોય, પેલા આસન તું ગ્રહણ કર ભાઈ.
અરે ભાઈ, ભાઈઓની રીતે મોટો તું હોય માટે પેલા આસન તું ગ્રહણ કરી લે.
અરે ભલે સોનગઢ યુવરાજ.
બેહો બેહો મહેમાન, બેહો, વેવો વેવો. બાપનું બેહીને સમજી બેહી જાઓ. બસ શાંતિ ને?
હા.
બસ.
અરે પ્રધાનજી,
હું મહેમાનને જોઈ લઉં એમ. શું બાપુ?
અરે પ્રધાનજી, આજ 20 વર્ષથી ભાઈ ભૈરવસિંહ આપણા રાજનો મહેમાન બન્યો હોય તો રાજની અંદર કસુંબાની રમઝટ બોલાવો.
અરે ભાઈ સોનગઢ યુવરાજ, રાજપૂત ડાયરી અંદર કસુબા હોય, સાથે મુજરા પણ હોવા જોઈએ.
એટલે બધું ક્યાં કાઢવું અહીંયા? હે, તમે તો આંગળી દીધી, પોસો પકડી લીધો. આ બધું બધું મગાવું. બસ, તમને આજ આમ જો કાંઈ ઘટવા નહીં દે. આશા આશા બે માર લ્યો બાપુ.
અરે પ્રધાનજી, રાજમાંથી ગાને વાલીને પણ સાથે બોલાવજો.
હું એક બોલાવું બે? પૂછવું પડે ને મહેમાન. હે ભાઈ, માસીના દીકરા, પૂછવું પડે ને.
હા હા હા.
મૂછું એટલે મૂછું હો. તું મારો બેટો લવર મૂસો હો. બાપુ, એક બોલાવું બે?
હા પ્રધાનજી.
કેટલી એમ કહું ખાલી. પણ કેટલી બોલાવું? કેટલી છે તો કેટલી બોલાવું? ઠીક, મારા બાપુ કેટલી કેટલી બોલાવું બાપુ? બે બોલાવું, બે બે બોલાવું. આમ મરાય, આમ મરાય. બાપુ, હવે હું મારી રીતે બોલાવું, નકર ને એ મારે કાલની નાઈટ કાઢવી છે. મારે 5 લાસુ થઈ ગઈ છે 5 દીમાં. વિચાર્યું મન વગી હાઈટ બધું હુત્યું. લવર મુસા ગાંડો, આવી ક્યાં તું સેટ કરાવે છે?
કેવી હે?
લવર મુસો. બાપુ, બે બોલાવું. કેને કેને બોલાવું? વંદુન બોલાવું, શંભુન?
હિરકીન બોલાવો. મારી રીતે બોલાવો. હાલો, મસ્તીની બે બોલાવો, બરોબર?
એ હા.
એટલે એમાંય પરાણે હા એમ કે બોલાવો એમ કે હું એમ.
હા બોલાવો હાલો.
હાલો બે બોલાવી લો. હાલો એ આજે પ્રધાન બોલાવે કને વાલી આવાજ રે. એ આજે પ્રધાન બોલાવે કને વાલી આવાજ રે. એ આવજે રાજને દરબાર, આવજે આપણે દરબાર, પ્રધાન બોલાવે કને વાલી આવાજ રે. જલ્દી આવ, જલ્દી આવ.
આજે પ્રધાન બોલાવે કને આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે કને આવ્યા રે.
આ તારો કલર એવો છે કે ધોરી જાય એટલી છો તું.
એ
આવો આવો, આ બાજુ, આ બાજુ આવો, આ બાજુ બે ન્યા નો રે ખાકલી. આવો આવો.
હું બોલાવી
શું આવ્યા? મેં બોલાવ્યા છે તમને.
તે હા
તો તમે કેમ આવ્યું?
લે
તો તાર માં ક્યાં?
લે, મારી માં તો ગુજરી ન ગયા.
ગુજરી ગયા.
હા મરી ગયા ગુજરી એટલે આમ ભગવાનને પ્યારા થઈ ગયા.
હું ભાવ આવ્યો? ભગવાનને પ્યારા થઈ ગયા.
એ હા
જેની આયા જરૂર એની ન્યાય જરૂર. ગુજરી ગયા બિચારા.
ગુજરી ગયા.
અરે લે, અને હું તારી માનો ઘૂઘરો
એ મુંજરો ઘૂઘરો નહીં, મુંજરો.
હું કેવાય?
મુજરો.
મુજરો મુજરો. જો ભૂરી, અને તાર નામ શું છે?
મારું નામ છે તારાબા.
તારા બા કરીને મારા બાને શું કહેશ તું?
તારાબા.
મારા બા ક્યાં છે? મારા બા એ ભગવાનને.
અરે એમ નહીં, મારું નામ છે તારાબા.
અરે તું મારી બા તઈ
એમ નહીં, એનું નામ છે તારાબા.
તો તું કે તારા બા, તો તારા બા કરીને
એમ નહીં, એનું નામ રાખ્યું છે તારાબા.
તઈ તો ખાલી તારા કહેવાય.
બા કેવા હું વાંધો?
તારા આવ, એ તારા, તારા બા, તું તું તારા તોડો ના દિલ હમારા.
તારાબા. આમ જો, આને ઓળખેસ તું?
નહીં.
હવે આ ઓલી નાની એમથી ટબુડી નહોતી, આ ઈ છે.
હા, અરે લે, આજ મારી દીકરી કરીશા જેવડી થઈ ગઈ. આ ઓલી નાકમાં નથડી પહેરતી,
અને એ નથડી નહીં, શેડા હતા. હવે
આ તો મારી બેટી રૂપારી થઈ ગઈ. અને આને કાંઈક ખવડાવતી જા, લોઢું ઘરકી ગઈ શું આ?
આ ઈ
અને જો ભૂરી, અમારા મહેમાન આવ્યા બે, બરોબર, બહારથી ઠેઠ ઠેઠ પાતારમાંથી આવ્યા હે.
હું બોલ ને. હે
અને હા પાતારમાંથી, હા થઈ એને એવા મુજરા પાવાના, એવા મુજરા પાવાના કે ત્રણ દી અહીંયા ઢોમ થઈ જવા જોઈએ.
એને મદિરા પાવાનો હોય, મુજરા નો પાવાનો હોય.
આઈ મજરા મુજરા બધું એક એવા પાવાના આમ જો. અને મને માપે આશા આશા દેશી મને દીજે ને ઓલ ઇંગ્લિશમાં.
તાર દેશી કે
હું તો દેશીનો રેવાયો. આના હાલ છે ને પણ ના ના, એને બેન ઇંગ્લિશ.
દેશી નહીં હાલે? આમને બેન દેશી દઉં કે મહેમાનને થોડું થોડું દેશી દઈ દે ને, એમ કરવાનું છે.
ના ના, એને ધોમ કરવાના હે. આ બધું માગે હા આવ્યા તો મને બોડી નાખ્યો બોલ.
અરે લે,
હા, અને જો એવા જમાય એવા જમાય કે આમ જો તારું નામ નીકળી જવું જોઈએ રાજમાં.
હા ઇનામ તો મળશે ને.
એ નામ તને હું દઈ દઈશ કોથળાને મોઢું બાંધીને.
તું હું દેતો હવે?
તે કાં નથી દેતો?
ઓલે વખતે ક્યાં દીધા હતા? ક્યાં દે?
બાપુ બાપુ ઇનામ તો દેશે ને?
અરે દે બસ, હું કહીશ દિયો બાપુ એમ પૂરી નાખ.
એમ મજા આવતો ઇનામ તો દે ને, કઈ વાંધો ના, મજા કરાવી દે બોલ.
હા, અને જો મજા કરાવવાની હો. હા એમ બસ કરાવી દે હો.
અને ઓલું તો લેતાય ઇંગ્લિશ ને એવું બધું, એની પર દેશી ને એવું બધું.
શું આપી દો, આપી દો. લઈ તો શેર બોટલ લે લે બાપુ દે તું તું દે. લે એમાં બે ભાઈની એક એક.
એ નજર લગી રાજા તેરે બંગલે પે, નજર લગી રાજા તેરે બંગલે પે, તેરે બંગલે પે રાજા તેરે બંગલે પે, નજર લગી રાજા તેરે બંગલે પે.
હાય સ્વર્ગ યુવરાજ, તારો જન્મ દિવસ હોય ભાઈ તો લે કસુબા મીઠા કર ભાઈ.
જો मैं होती राजा काली बादलिया, जो मैं होती राजा काली बादलिया, रिम झिम बरसती राजा तेरे बंगले पे।
મજામાં છો?
મારે પીવો નો તો ને મને પાયો રે, મધડો દારૂડો મે.
મજામાં છો? મજામાં છો?
એ મેં તો થોડો પીધો ને જાજો સડિયો રે, આ મધરો દારૂડો મોંઘો છે. આ બાપુ. એ તે તો પેલી રે ધારનો પીધો રે, મધરો દારૂડો મેં કે છે. આ કરી.
મારે મને પાયો રે, મધડો દારૂડો મે.
એ હા મોજ. સડતી નથી વિસરી કે સડતી નથી રમ, સડતી નથી વિસરી કે સડતી નથી રમ, દલડું તોડ હાલ તું તો બેવફા સનમ. એ સડતી નથી વિસરી કે સડતી નથી રમ, સડતી નથી વિસરી કે સડતી નથી રમ, દલડું તોડ હાલ તું તો બેવફા સનમ. तेरी महफिल में, तेरी महफिल में सब कुछ है लेकिन तेरी पायल की छम छम नहीं है। ये तेरी महफिल में सब कुछ है लेकिन तेरी महफिल में सब कुछ है लेकिन पायल की छम छम नहीं है। એ રીસાણો છે બાપુ મારો બોલતો નથી રે વાલા, હે બોલવાની ચમ તમે બાધા લીધી. એ રીસાણો છે બાપુ મારો બોલતો નથી, એ બોલવાની ચમ તમે બાધા લીધી. પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મરે ઢાંઢણી. પીલે પીલે ઓ મોરે રાજા, પીલે પીલે ઓ મોરે જાની. એ પાણી में મિલે તો લગે પાણી જૈસી.
એ બંધ કરે બધું, બંધ કર દે. હાલે બધું હકેલ લે તમારું બધું. હાલ એ મહેમાન, એ નો કરતા હો તમે હવે. મહેમાન મજામાં જ છું.
કેમ છો? ઘેરથી આયા?
આ ઓકરામાંથી આવ્યો.
છોડી બે, છોડી બે.
એ ફરી મૂક, ફરી મૂક.
જાન જુઠ્ઠા.
તું જાને જૂઠા.
અરે.
ઓય બા, ઓય બા.
આયો.
બાપુ ગાંઠ નો મારતો, મારો નિશો ઉતારી નાખ્યો. એક ગીત ગાઈ લઉં.
મજામાં મજામાં છો?
હા, બહુ મજામાં છું. જામઠા ઉપડી ગયા છે. એ પીલે પીલે અમર રાજા, પીલે પીલે અમર જાતે. એ પીલે પીલે અમર રાજા, પીલે પીલે અમર જાને. अरे पानी में मिले तो लगे पानी जैसी, जिस्म लगे जवानी ऐसी। ए पीले पीले अमर राजा, पीले पीले अमर राजा।
નજર ના જામ સલકાવીને સાલા ક્યાં તમે? કરણના ફૂલ ગરમાવીને સાલા ક્યાં તમે? એ હતી પૂનમની રાત તમે આવ્યા હતા બાપુ, એ તમે આવ્યા હતા રે જરાયા હતા, એ તમે આવ્યા હતા રે જરાયા હતા. નજરના કરણના નજરના જામ સલકાવીને સાલા ક્યાં તમે?
क्या बात है! શાબાશ, શાબાશ પ્રધાનજી. શો ઘરે વાલી શો.
मैं उठे किसे जग सारा जानिया, उन पर पर जानिया। कभी ऐसे फूल दे कभी औस फूल दे, यार मेरा तितलिया वर्गा, यार मेरा तितलिया वर्गा।
ओ पता नहीं जी कौन सा नशा करता है, यार मेरा हर एक से वफा करता है।